હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજે આપણે બનાવીશું મસ્ત ક્રિસ્પી મેદાની અને સૂજીની પૂરી કહો, ખારી કહો, તમારે જે નામ આપવું હોય એ આપો, પણ આપણે ટેસ્ટી એક મસ્ત ખારી પૂરી તૈયાર કરીશું. ફૂલે તો ફૂલે, ના ફૂલે તો કંઈ એટલું ટેન્શન નહીં કરવાનું, પણ આપણે એનો ટેસ્ટ જોવાનો અને મસ્ત એન્જોય કરવાનો. તો ચલો, મેદો ચાળેલો છે, ચાળીને જ ભરું છું, સોજી જોઈને જ ભરી છે ફ્રેન્ડ. હવે આપણે લઈ લઈશું એક થાળી. એમાં લીધો છે મેં એક મોટી વાટકી ગણવાની. આ મારો ડબ્બો છે સ્ટીલનો, એ અડધો છે, એટલે એક વાટકી જેટલો મેદો થઈ જાય. એમાંથી ચારથી ત્રણ ચમચી જેટલી આપણે સોજી એડ કરીશું. વધારે કરવી હોય તો એ કરી શકાય, પણ મેં એટલી એડ કરી છે. એમાં જશે મરી પાવડર. એ તીખાશ તમને જે રીતે ખાવી એ રીતે તમે નાખી શકો છો. અને હું નાખીશ અજમો. અજમાની જગ્યાએ તમે જીરું બી અધકચરું કરીને ફ્રેન્ડ નાખી શકો છો. તમારા ટેસ્ટ પ્રમાણે તમને અજમો ભાવતો તો અજમો લેવાનો અને જીરું ભાવતું તો જીરું લેવાનું ફ્રેન્ડ. અને એમાં જશે ખાલી મીઠું. તીખાસની જગ્યાએ આપણે મરી પાવડર એડ કરીએ. ઓકે, ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું. અને હા, હવે લઈશું આપણે મોયણ માટે ઘી. તેલ લેવું હોય તો બી તેલ લઈ શકો, પણ ઘી લેશો તો વધારે ક્રિસ્પીને મસ્ત બનશે. જામેલું એક ચમચી ઘી મેં લઈ લીધું છે. હવે આપણે એને મસ્ત મિક્સ કરીશું મોયણ. ઓકે ફ્રેન્ડ, અને એક બાજુ તમારે તેલ મૂકી દેવાનું. અને આની લઈ લઈ કહો કે અંદર લગાવવા માટે મેદા અને ઘીની કે તેલની ગમે તે તમારે કરવી હોય એક પેસ્ટ બનાવી દેવાની મસ્ત સ્મૂથ, એટલે એમાં લગાવવા જોઈશે. બતાવું તમને આગળ આગળ. પહેલાં હું એનો લોટ બાંધી દઈશ અને મોયણ કઈ રીતે આપવું એ બી હું તમને બતાવી દઉં. ઓછું હતું તમે ચોક્કસથી કરી શકો, ખાલી લેયર બહુ ના ફૂલે, બાકી એવું જરૂરી નથી કે તમારે ઓવર મોયણ નાખવું. તમારી ચોઈસનું છે, મસાલા, તેલ બધું તમે યુઝ કરી શકો છો. પણ આપણે આજે બનાવીશું મસ્ત ટેસ્ટી. રોજ રોજ શું નાસ્તો કરો, છોકરાઓને અલગ ટેસ્ટ આપવો હોય કદાચ તમારે તો તમે આપી શકો અને કહી શકો કે ભાઈ, આજે મેં મસ્ત ક્રિસ્પી ખારી પૂરી બનાવી છે. ઓકે, એના જોડે તમે પનીરનું મસ્ત ડીપ કરી આપો. અને બે હું તમને બતાવું આગળ પાર્ટ થાય તો તમે કહો આમાં પનીરનું ડીપ ક્યાં જશે? એવું નથી ફ્રેન્ડ, છોકરાઓને ખવડાવવું હેલ્ધી સારું. અને તમે મેદાની જગ્યાએ તમે ચોક્કસથી ઘઉંનો લોટ એડ કરી શકો છો. એવું નથી કે આપણે મેદો જ લેવો. ઓકે, અને હાફ હાફ બી કરી શકો છો, પણ થોડું તમને વણવામાં અને થોડું તળવામાં થોડું ધ્યાન રાખવું પડે એટલા માટે.
ચલો, આપણે પાણી લઈ લઈશું અને એને મસ્ત પૂરીના જેવો લોટ. ચલો, તો મેં લોટ બાંધી અને દસ મિનિટ રેસ્ટ આપી દીધો, કારણ કે સોજી હોય ને પાણી પીસે ફ્રેન્ડ, એટલે એને દસથી પંદર મિનિટ સુધી તમે એને પડી રાખજો. તરત એનું પૂરી કે જે કીધું મેં ખારી તૈયાર ના કરતો. ચલો, એક બાજુ તાસણું મૂકી દીધું છે, તેલવાળું જ છે, મેં જે સેવ બનાવી હતી એનાવાળું. એમાં હું લઈશ તળેલું તેલ, બે દિવસનું ભેગું થયું છે ફ્રેન્ડ, એ હું યુઝ કરી લઈશ, કારણ કે આ તો હવે તો મારે તો રોજની રેસીપીનું થાય એટલે એકવાર તળેલું હોય એટલે બીજી વાર યુઝ કરી લઈશ. ઓવર તેલ આપણે એટલું બધું ના વાપરી શકીએ. ઓકે ફ્રેન્ડ, ચલો એ એક આટલો લોયો તોડી લેવાનો. લોટ થોડો કડક જ રાખવાનો, એકદમ સોફ્ટ નહીં રાખવાનો. મારે થોડો ઢીલો થઈ ગયો છે એટલે હું તમને પહેલાંથી કહું છું. અને હું જે મેં લીધું છે મેદો અને ઘી, એને હું પેસ્ટ બનાવી લઈશ પહેલાં અંદર લગાવવા માટે. ફ્રેન્ડ, તમે આની જગ્યાએ ઓઇલ બી ચાલે અને કોરો મેદોને તમે ડસ્ટિંગ માટે લેશો તો બી ચાલશે, સારા લેયર ઉખડશે. ઓકે ફ્રેન્ડ, ચલો મેં એની લઈ બનાવી દીધી છે. લઈ કો પેસ્ટ કો જે બી કો, ઘીવાળા હાથ આને લૂછી લઈશું. ઓકે, એક બાજુ આપણે ગેસ ચાલુ કરી દઈશું. ચાલુ જ છે ફ્રેન્ડ. હવે આને એક રોટલી, આપણે રોટલી, પૂરી, ભાખરી જેવો લોયો તમે લેતા હોય એનાથી ડબલ કરી લેવાનો અને આ રીતે મસ્ત એને વણી લેવાનું. અંદર આપણે વાટેલા મરી નાખ્યા છે, અજમો નાખ્યો છે, બહુ જ મસ્ત ટેસ્ટ આવશે. એ તમારે ચોક્કસથી નાખવાનું, પણ એ તમારી ચોઈસ પ્રમાણે રાખવાનું. અધકચરા તમને ભાવતા હોય એ રીતે વાટી લેવાના. અને જો તમને આમાં એક વસ્તુ બીજી બી હું કહું તમને, જો તમને ભાવતી હોય તો વરિયાળી થોડી અધકચરી વાટીને એડ કરજો, બહુ જ મજા આવશે ફ્રેન્ડ ખાવાની. મેં નથી લીધી કારણ કે મને યાદ હાલ આવ્યું એટલા માટે. તમે ચોક્કસથી એડ કરજો, અલગ જ લાગશે. ચલો આપણે હવે આને સ્ટેપ બાય સ્ટેપ આપણે મસ્ત વણાઈ ગઈ છે, તો હું એમાં લઈ લગાવી દઈશ. જાડી પતળી જે રીતે તમારે થિકનેસ રાખવી હોય એ રીતે તમે રાખી શકો. ઓકે, પહેલાં આપણે બધામાં એને લગાવી દઈશું, પછી જેમ વાળીશું ને એમ લગાવી જઈશું. આપણે પહેલાં ખારી બનાવેલી છે, પણ એકલા મેદાની બનાવી હતી અને ખા અંદર એડ નથી કરી મેં આ રીતે સોજી. તો સોજી ચોક્કસથી એડ કરીને કરજો, મસ્ત ક્રિસ્પી લાગશે તમને. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ વાળે જજો અને અંદર ઘીની જે પેસ્ટ બનાવી રાખીને આપણે મેદાની, એ તમે લીધે જજો, અલગ જ તમને મજા આવશે ખાવાની. હવે આ રીતે એને કરી લેવાની. ઓકે ફ્રેન્ડ, અને મસ્ત થોડું વણી લઈશું આપણે સીધી. આપણે કોઈ હાલ પેલા એ રીતે હાલવા નથી અને ટેન્શન બી નહીં કરવાનું કે આપણે બહુ ફૂલે એવું. ઓકે ફ્રેન્ડ, કોઈ જરૂરી નથી કે ઓવર ફૂલે.
અને થોડું હળવા હાથે વળવાનું, તો બધા લેયર ચોંટી ના જાય ફ્રેન્ડ. ઓકે, આ રીતે આપણે એની સીધી પટ્ટી બનાવી દઈશું અને ફરીથી આપણે એક લેયર આમાં લગાવી દઈશું. કોઈ બી વસ્તુ તમે બનાવતા હોય તો ટેન્શન ફ્રી બનાવવાની. ખાવા લાયક તો થશે ને, કોઈ ફેંકી તો નહીં જ દઈએ, ખાવાની વસ્તુ છે તો, પણ બનાવવાની ખરી. મારથી નહીં બને, મારથી નહીં થાય એવું વિચારવાનું ક્યારેય બી નહીં ફ્રેન્ડ, તો જ તમે કંઈક કરી શકશો. ઓકે ફ્રેન્ડ, વાળી દીધી. હવે આપણે આમાં કશું જ નહીં કરીએ, ખાલી એની બે સાઈડો આપણને ના ગમતી હોય એ કાપી લઈશું અને મસ્ત આપણે આના જે કાપા કરી અને એને તળી લઈશું. આમાં બીજું કશું જ કરવાનું નથી. ચપ્પુ ધારદાર હોય તો જ લેવું, બાકી તમે કોઈ બી વસ્તુ દોરો છે જે બી લેવું હોય તમારે લઈ શકો છો. તેલ આવે એટલે પહેલાં આપણે વણી જોઈ લઈશું. હમ હજુ તેલ બરાબર આવ્યું નથી. ચાલો, અને તો બી તમને એમ લાગે કે સહેજ વણવી છે તો નોર્મલ હાથે ખાલી આને આમ દબાઈ દેવાની, વધારે નહીં ફ્રેન્ડ, બસ એક જ વેલણ. ઓકે, ચલો ત્યારે કાપી લઈશું એને. તમારે જે રીતના ભાગ કટકા કાપવા હોય નાના મોટા એ રીતે. ચલો, તેલ આવી ગયું છે નોર્મલ, તો એમાં આપણે તળી દઈશું. બહુ ઓવર તેલ નહીં લાવવાનું, તો એ વસ્તુ ફૂલશે થોડી. ઓવર તેલ હશે ને તો તમને મજા નહીં આવે. છે આટલા આટલા પીસ આપણે કરી લઈશું. દેખાય છે? આ આ બધી વસ્તુ તમને કરવી ગમશે ફ્રેન્ડ, કંટાળો નહીં આવે. તમે મૂડથી કરશો ને તો, અને છોકરાઓને ખાવી ગમશે, કારણ કે આ મૂડ ઉપર ડિપેન્ડ છે ફ્રેન્ડ. કોઈ બી વસ્તુ તમે કરો ને તો મૂડથી જ કરવી, તો જ તમારી વસ્તુ સારી બને. તમે કંટાળીને કરશો ને તો નહીં જ બને સારી. ગમે એટલી વસ્તુ સારી વાપરશો, ગમે એટલી શું કહેવાય, કોઈ બી વસ્તુ તમે મૂડથી કરશો તો ખરાબ વસ્તુ હશે તો બી સારી બનશે, અને મૂડ વગર કરશો તો સારી વસ્તુ હશે એ બી ફ્રેન્ડ ખરાબ જ બનશે. એટલે ખાવા હંમેશા મૂડથી, સારા વિચારોથી બનાવો તો ખાધા પછી બી તમને એક સંતોષની અનુભવી થશે. બાકી ખાવા ક્યારે કંટાળો, મારું પ્રવચન તમને લાગતું હોય તો સોરી, પણ ખાવા વિશે તો મને જ્યારે હું બનાવું તો મને મૂડથી જ ઈચ્છા થાય, કોઈ મૂડ વગર કામ હું ખાવાનું નથી કરતી ફ્રેન્ડ. ચલો, એને ધીમા તાપે આપણે તળી લઈશું. એકદમ તેલ હું તમને બતાવું કે આવું રાખ્યું છે મેં, ઓવર નથી રાખ્યું, તો એના પડ ખુલશે ફ્રેન્ડ. ઓકે, એટલે આપણે બીજું તૈયાર કરીશું. ચલો ફ્રેન્ડ, એક થઈ ગયો છે. જુઓ કેટલા લેયર ખુલ્યા છે, કારણ કે આપણે એને બહુ લેયર ચોંટાડી નહોતા દીધા. તો હવે હું તમને બતાવું, જો આવા ખુલ આવા ગમતા હોય તમને લેયર ખુલેલા, તો તમે એકદમ ના તેલ આવેલું ના ફૂલ આવેલું, મીડિયમ તેલ રાખજો. અને કે ના અમારે થોડાક જ લેયર ખોલવા છે, ખારી જેવું કરવું છે, તો એ બી હું તમને બતાવું કે તમે કઈ રીતે કરશો. પણ મારા કેટલા આર્યા લેયર આના ખુલ્યા છે હું તમને બતાવું પહેલાં સ્ટેપના. દેખાય છે તમને પ્રોપર? હવે આપણે નોર્મલ લેયર ખુલે એવું કરીશું. ચલો ફ્રેન્ડ, તો એ જ રીતે મેં રોટલો વણી લીધો છે. આપણે આને સ્ટેપ બાય સ્ટેપ આને મસ્ત લગાવી દઈશું, બરાબર? કારણ કે ઓવર ના ખોલવા હોય, મેં તમને બતાવ્યા, કારણ કે મારે આ રીતે એકદમ ફ્લાવર જેવું ખુલે ને એવું બનાવતું, તો મેં એક એવું બનાવ્યું છે અને એક આ જે નોર્મલ ખુલશે ને એવું બનાવીશ. ઓકે, આ રીતે થોડો આપણે મેં તમને કીધું એ રીતે વણીને લગાવવાનું હતું, પણ વાંધો નહીં, આપણે પહેલાં લગાવી લીધું છે. ઓકે ફ્રેન્ડ, આ રીતે એક મસ્ત અંદર ચોંટી ના જાય એટલા હળવા હાથે, જાણે છોકરા માટે તમે વસ્તુ કોઈ બી કરતા હોય એ રીતે લઈ લેવાની. હું તમને બતાવું કે આપણે સ્ટેપ બાય સ્ટેપ કેટલા લેયર તમારે ખુલશે. મેં હાલ મારે ફ્લાવર જેવું એક ડિઝાઇન જોઈતી હતી એટલે મેં ઠંડા તેલમાં નાખ્યા હતા, એ બી બતાવું અને આ લેયર કઈ રીતે ખુલશે અને કેટલા ખુલશે એ બી હું તમને બતાવું. ઓકે, ચલો હવે આપણે એડ કરી લઈશું. પહેલાં આપણે મેં તમને કીધું એ રીતે નોર્મલ કાપીને, કારણ કે તેલ આવેલું છે એટલે ઓવર નહીં ખુલી જાય, ખાલી થોડા ઘણા જ ખુલશે. ને પેલું મેં તેલ ઓછું આવેલું હતું નાખ્યા હતા, કારણ કે મારી એક ડિઝાઇન ફ્લાવર ટાઈપ જોઈતી હતી, જે રીતે એકદમ છોકરાઓને એકદમ નવી યુનિક ડિઝાઇન લાગે ને એ રીતે. દેખ્યું તમે? આવી જોઈતી. હવે હું તમને બતાવું, હવે એટલા મારા નહીં ખુલે કારણ કે મારું પરફેક્ટ તેલ આવી ગયું. એક મેં તળ્યું ને એટલે જે મને મીડિયમ હોટ તેલ જોઈતું હતું ને એ ના મળે પછી, એટલે એ નોર્મલ ખારી જેવું ખુલશે ને. ચલો એ હું તમને બતાવી, બે ટાઈપની મેં કરી છે ડિઝાઇન. તમારે જો એવી બી કરવી હોય તો તેલ નહીં આવવા દેવાનું, થોડું મૂક્યું હોય પાંચ મિનિટ તેલ ગરમ થયું હોય ત્યારે પૂરી એડ અંદર ક્રિસ્પી કરી દેવાની. જો એકદમ એકવાર તળી લેશો પછી તમને એવું ટેસ્ટ એવો આકાર નહીં મળે, તો તમારે પાછું તળીને થોડું ઠંડુ થવા દેવું પડશે. ઓકે, ચલો હવે આપણે જોઈ લઈએ, હું તમને બતાવું હમણાં એક એવી ફૂલે છે એ બી હું તમને બતાવી દઉં. જો ફ્રેન્ડ, આ ખારી જેવી લાગશે તમને, કારણ કે મેં એનું તેલ આવેલું હતું, બરાબર? અને નાની કાપી છે એટલે તમને થોડું એની લંબાઈ વધારે રાખી હોત ને મેં તો પ્રોપર તમને ખારીની જેમ ખુલતી લાગતી. દેખાય છે પડ પડ દેખાય છે ને એ રીતે? પણ મેં નાની નાની સાઈઝ કાપી હતી એટલે તમને ખાલી ડિઝાઇન જ દેખાશે, પણ પ્રોપર ખારીના પડ ખુલે ને એ રીતે તમને નહીં લાગે, કારણ કે એની સાઈઝ જ નાની છે ને. એટલે મેં બે ડિઝાઇન કરી છે ફ્રેન્ડ, છોકરાઓને મજા આવે, પણ પેલી ખારી જેવું નથી કર્યું, રમકડા જેવું એમને લાગે પ્રોપર એ રીતે મેં કર્યું છે. હું તમને એ ચમચામાં લઈને બતાવી દઉં. તો તમારે જે ડિઝાઇન આપવી હોય તમે આપી શકો છો. દેખાય છે?
આ ખારી જેવી, પણ મેં શોર્ટ કાપી એટલે તમને પરફેક્ટ ડિઝાઇન ખારી જેવી ના લાગે, પણ બધા પડ એના ખુલ્યા છે. પણ આવા જેવા, આના જેવા નથી ખુલ્યા ને. આ અલગ ફ્લાવર રમીને ખાય છોકરું, ધારો કે કમળ બનાવ્યું કે ફ્લાવર દોર્યું છે, દેખાય છે ને? આમાં તમે ચટપટ મસાલો એના ઉપર ભભરાઈ દો તો એક કુરકુરે કહો, ફ્લાવર કહો, તમારે જે નામ આપવું એનું તમે આપી શકો છો, પણ બહુ ટેસ્ટી બને છે. એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને એની જગ્યાએ મેદાની જગ્યાએ તમારે લોટ લેવો હોય તો બી તમે લઈ શકો છો. Bye friend.